વાપીની જેપી ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ કંપનીમાં 16.70 લાખની ચોરી કરનાર ચોરટાઓ યુપી અને મહારાષ્ટ્રથી ઝડપાયા. પોલીસે 4.57 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. વલસાડ જિલ્લાના વાપી તાલુકાના સલવાવ વિસ્તારમાં આવેલી જેપી ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ કંપનીમાં થયેલી ચોરીનો ભેદ વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી નાખ્યો છે. પોલીસે યુપી અને મહારાષ્ટ્રથી 4 આરોપીઓની ધરપકડ કરી છે. 29મી એપ્રિલ 2025ની રાત્રે 3 શખ્સોએ કંપનીના શટર તોડી તિજોરીમાંથી રૂપિયા 16.70 લાખની રોકડની ચોરી કરી હતી. એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ એલસીબી પીઆઈ ઉત્સવ બારોટની ટીમે 100થી વધુ સીસીટીવી ફૂટેજની તપાસ કરી આરોપીઓને ઝડપ્યા છે. જેમાં પકડાયેલા આરોપીઓમાં સદ્દામ અમીરુલ ખાન ઉંમર વર્ષ 22, સિરાજ શાહ નુરુલ જમીર મિયા ઉંમર વર્ષ 22, સલમાન યતુલ્લા શાહ ઉંમર વર્ષ 20 અને જાહિદ મુબારક ચૌધરી ઉંમર વર્ષ 20નો સમાવેશ થાય છે. જાહિદ વિકાસ કાર્ગો ટ્રાન્સપોર્ટમાં કામદાર તરીકે કામ કરતો હતો અને તેણે ટીપ આપી હતી. પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા 4.57 લાખની રોકડ રકમ જપ્ત કરી છે. પૂછપરછમાં આરોપીઓએ અગાઉ પણ એક ટ્રાન્સપોર્ટ કંપનીમાંથી રૂપિયા 15,000ની ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. પોલીસે આગળની વધુ તપાસ શરૂ કરી છે.
જે ચાર આરોપી જે પકડાયેલા છે એમાં સદ્દામ અમીરુલ ખાન, સિરાજ શાહ મિયા, સલમાન અયાતુલ્લા શાહ અને જાહિદ મુબારક ચૌધરી છે. એમાં ખાસ જાહિદ મુબારક ચૌધરી છે એ ટ્રાન્સપોર્ટની કંપનીમાં નોકરી કરે છે વાપીમાં, અને ઘણી બધી વખત આ જે વિસ્તાર છે જેપી ટ્રાન્સપોર્ટનો સલવાવનો, એમાં એની મુવમેન્ટ હોય છે અને એને ચોક્કસ હકીકત હતી કે આ જે ઓફિસ છે એના પહેલા માળે આ લોકોનું એક લોકર છે, એ લોકરમાં યુઝ્યુઅલી રોકડા રૂપિયા રાખવામાં આવતા હોય. જાહિદે આ ટીપ સલમાન શાહને આપી હતી. સલમાન શાહ બેઝિકલી ઉત્તર પ્રદેશ બલરામ સિદ્ધાર્થનગરનો છે, પરંતુ મહારાષ્ટ્રમાં સેટલ છે અને સલમાન છે એ જાણીતો ઘરફોડિયો છે. એની વિરુદ્ધમાં મહારાષ્ટ્રના થાણેના અંબરનાથ પોલીસ સ્ટેશનમાં પણ ઘરફોડ ચોરીનો ગુનો દાખલ થયેલો. સલમાને સદ્દામ અને સિરાજ નામના બે મિત્રો છે એમના કચ્છી ગામમાં દમણમાં રહે છે, એ બંને મિત્રોને તૈયાર કર્યા હતા અને જાહિદની ટીપના આધારે સદ્દામ, સલમાન અને સિરાજ આ ત્રણ જણાએ 29મી એપ્રિલની રાત્રે જે ટેરેસનો જે એરિયા છે ત્યાંથી ત્રીજા માળેથી બારી ખોલીને એમાંથી પ્રવેશ કરીને ફર્સ્ટ ફ્લોર પરથી આખે આખું લોકર ઉપાડી લીધું હતું અને લોકર ગ્રાઉન્ડ ફ્લોર પર ફેંકીને એને કટ કરીને એની અંદરથી 16 લાખ રૂપિયાની ચોરી કરી હતી. જે ચાર આરોપી પકડાયા છે, સદ્દામ, સિરાજ, સલમાન ને જાહિદ, એમાં સદ્દામ પાસેથી ટોટલ 1,38,000 રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે, જેની અંદર રોકડા 80,000, મોબાઈલ એપલનો આઈફોન અને બીજા એણે પોતાના ખાતામાં જે જમા કર્યા છે પૈસા 25,000 ઘરફોડ ચોરીમાં મેળવેલા, એ બેંક એકાઉન્ટ સીલ કરવામાં આવ્યું છે. આ સાથે સાથે સિરાજ પાસેથી પણ સ્પ્લેન્ડર મોટરસાઇકલ, એન્ડ્રોઈડ મોબાઈલ અને રોકડા રૂપિયા 58,000 રૂપિયા સીલ કરવામાં આવે છે. સલમાન પાસેથી પણ 5,000 રૂપિયા રોકડા, એણે બેંક ખાતામાં જમા કરેલા 75,000 રૂપિયા છે, બેંક ખાતું સીઝ કરવામાં આવ્યું છે. અને પોતે એક સ્ટાર 15 જે મોટરસાયકલ છે એના હપ્તા 70,000 રૂપિયા જે ભર્યા છે એ સ્ટાર વન મોટરસાયકલ બાઇક પણ રિકવર કરવામાં આવી રહ્યું છે. અને આ જે આરોપીઓ છે એ લોકોએ આ જાહિદની ટીપથી એના આગલા વીકમાં પણ આ જ પ્રકારે જેપી ઇન્ડિયા ટ્રાન્સપોર્ટની બગલમાં આ પ્રકારની ઘરફોડ કરેલી છે અને જ્યાં તે લોકોએ 15,000 રૂપિયાની ઘરફોડ કરી હતી એનો પણ ગુનો ડુંગરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે. એટલે કુલ 2 ઘરફોડ ચોરીના ગુનાઓ શોધવામાં વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. આરોપીના સીસીટીવી ફૂટેજના આધારે, એમણે પહેરેલા કપડાના વર્ણન આધારે આપણે દમણ સુધી પહોંચ્યા હતા અને દમણ પોલીસની મદદથી આપણે એક સ્પેસિફિક ચાલીમાં પહોંચી ગયા હતા, રમેશભાઈની ચાલી, જ્યાં આ આરોપીઓ રહેતા હતા અને ત્યાંથી તમામ વિગતો મેળવીને આરોપીને ટ્રેક કરવામાં આવ્યા હતા. આરોપીઓ બનાવવાના દિવસની મોડી રાત પછી એ લોકો વહેલી સવારથી જ એ લોકો ઉત્તર પ્રદેશ ભાગી ગયા હતા અને ઉત્તર પ્રદેશ તાત્કાલિક ટીમ મોકલીને એમની ચોક્કસ હકીકત આધારે ત્યાંના કન્સર્ન એસએસપીની મદદ મેળવીને, કન્સર્ન થાનાની મદદ મેળવીને આપણે સૌથી પહેલાં ત્યાંથી 2 આરોપી ઉપાડવામાં સફળતા મળી હતી. અને એ આરોપીને ઉપાડીને પૂછપરછ કરતા, સદ્દામ અને સિરાજને પૂછપરછ કરતા ટીપ આપનાર જાહિદની માહિતી મળી હતી. જાહિદને આપણે દમણથી ઉપાડી લીધો હતો અને જે મુખ્ય સૂત્રધાર સલમાન શાહ, જેણે આખી આ ગેંગ બનાવીને ઘરફોડ કરી હતી, સલમાનને મહારાષ્ટ્રની થાને પોલીસની મદદથી આપણે મહારાષ્ટ્રથી ઉપાડી લીધો છે.
દમણ અને દાદરાનગર હવેલી સહિત વલસાડ જિલ્લામાં 3 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. અમદાવાદ સ્થિત મોસમ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા દક્ષિણ ગુજરાતના વલસાડ સહિતના જિલ્લાઓ તેમજ દમણ અને દાદરાનગર હવેલીના છૂટાછવાયા વિસ્તારોમાં તારીખ 5મી મેથી 7મી મે 2025 સુધી હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જે અનુસંધાને જિલ્લા કલેક્ટર ભવ્ય વર્માના માર્ગદર્શન હેઠળ જિલ્લા ડિઝાસ્ટર કચેરી દ્વારા જાહેર જનતાને સાવધાન રહેવા માટે જણાવવામાં આવ્યું છે. તારીખ 5મી મેના રોજ દક્ષિણ ગુજરાતના વલસાડ જિલ્લા સહિતના જિલ્લાઓમાં હળવા ગાજવીજ, વીજળી પડવાની, 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સાથે છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવ્યું છે. તારીખ 6ઠ્ઠી અને 7મી મેના રોજ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ છે. ત્યાર પછીના દિવસોમાં દક્ષિણ ગુજરાતમાં કોઈ મોટો ફેરફાર નથી. વીજળી, પૂર ઝડપે પવન અને છૂટાછવાયા વિસ્તારોમાં મેઘગર્જનાના કારણે આગાહીના દિવસો દરમિયાન અપેક્ષિત અસરો અને પગલાં પણ સૂચવવામાં આવ્યા છે. જે મુજબ જોઈએ તો અપેક્ષિત અસરો જેવી કે ઝાડની ડાળીઓ તૂટી પડવી, રસ્તા પર વૃક્ષો ઉખડી જવા, ડાળીઓ તૂટવાથી વીજળી અને સંદેશા વ્યવહાર લાઇનને નજીવુંથી મોટું નુકસાન, ભારે પવનના કારણે બાગાયતી અને ખેતરમાં ઊભા પાકને નુકસાન, કેળા અને પપૈયાના ઝાડને નુકસાન, ભારે પવનના કારણે કાચા ઘરો, દિવાલો અને ઝૂંપડાઓને નજીવું નુકસાન અને છૂટક વસ્તુઓ ઉડી શકે તેવી સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. આ સાથે જ હવામાન વિભાગ દ્વારા કેટલાક પગલાં સૂચવવામાં આવ્યા છે, જે મુજબ લોકોને સલાહ આપવામાં આવી છે કે હવામાનની સ્થિતિ પર નજર રાખે અને તે મુજબ સુરક્ષિત સ્થળોએ જવા માટે તૈયાર રહે. ઘરની અંદર રહો, બારીઓ અને દરવાજા બંધ રાખો અને શક્ય હોય તો મુસાફરી ટાળવી. સલામત આશ્રય લો, ઝાડ નીચે આશ્રય લેશો નહીં, કોન્ક્રીટના ફ્લોર પર સૂશો નહીં, કોન્ક્રીટની દિવાલ સામે ઝૂકશો નહીં, ઇલેક્ટ્રોનિક ઉપકરણોને અનપ્લગ કરવું, તાત્કાલિક જળાશયોમાંથી બહાર નીકળવું, વીજળીનું સંચાલન કરતી બધી વસ્તુઓથી દૂર રહેવા અનુરોધ કરવામાં આવ્યો છે. કાજુવાડી ડેમમાં નહાવા ગયેલા વીજ કંપનીના લાઇનમેન આશીષ ગૌડનું ડૂબી જવાથી મોત, 4 મિત્રોને બચાવાયા. પારડી તાલુકાના પંચલાઈ નજીક આવેલ કાજુવાડી ડેમમાં નહાવા જવું એક યુવક માટે જીવલેણ સાબિત થયું છે. મધ્યપ્રદેશના વતની આશીષ ગૌડનું ડૂબી જવાથી મોત થયું છે. તેના 4 મિત્રો ચંદ્રપાલ, ત્રિલોક, દીપેશ અને ચાલી રાજાને સ્થાનિકોએ બચાવી લીધા હતા. આ પાંચેય યુવકો મધ્યપ્રદેશથી આવીને વલસાડ વિસ્તારમાં વીજ કંપનીમાં લાઇનમેન તરીકે કામ કરતા હતા. તેઓ વેલવાજ વિસ્તારમાં ખેતીવાડી માટે વીજ લાઇન નાખવાનું કામ કરી રહ્યા હતા. પારડીમાં રૂમ ભાડે રાખીને રહેતા હતા. બપોરના સમયે આ પાંચેય મિત્રો કાજુવાડી ડેમમાં નહાવા ગયા હતા. 40થી 50 ફૂટ ઊંડા ડેમમાં તરવાની પૂરતી આવડત ન હોવાના કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી. 4 યુવકોને સમયસર બચાવી લેવાયા હતા, પરંતુ આશીષ ડેમના પાણીમાં ડૂબી ગયો હતો. સ્થાનિક યુવકોએ તરત જ પારડીના ચંદ્રપુરના તરવૈયાઓને જાણ કરી હતી. તરવૈયાઓએ ભારે જહેમત બાદ આશીષની લાશને ડેમમાંથી બહાર કાઢી હતી. લાશને વલસાડ રૂરલ પોલીસને સોંપવામાં આવ્યું છે. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં શોકનું વાતાવરણ છવાઈ ગયું છે. ખડકી ગામે લગ્ન પ્રસંગમાં હાજરી આપી પરત ફરતા પરવાસાના યુવાનની બાઇક પારડી ત્રિમૂર્તિ પંચનાથ મહાદેવ મંદિર સામે હાઈવે પર સ્લીપ થઈ ગઈ હતી, જેમાં પહોંચેલી ગંભીર ઈજાઓના કારણે યુવાનનું મોત નીપજવા પામ્યું છે. પારડી તાલુકાના પરવાસા ગામ કાંજી ફળિયા ખાતે રહેતા 23 વર્ષીય દીપેશભાઈ પ્રવીણભાઈ પટેલ ગતરોજ પોતાની FZ bike number GJ 15 BF 4727 લઈને ખડકી ગામ ખાતે લગ્ન પ્રસંગે ગયા હતા અને પરત આવતી વખતે પારડીના ત્રિમૂર્તિ પંચનાથ મહાદેવ મંદિર સામે નેશનલ હાઈવે પર સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા બાઇક સ્લીપ થઈ ગઈ હતી અને ડિવાઈડર સાથે અથડાઈ હતી, જેમાં દીપેશને માથામાં તથા શરીરે ગંભીર ઈજાઓ પહોંચતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ પારડી પોલીસને થતાં પીએમ કરાવી વધુ કાર્યવાહી પારડી પોલીસે હાથ ધરી છે.
વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનના મારામારીના ગુનામાં છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી વલસાડ SOGની ટીમ. પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહ સુરત વિભાગનાઓના સીધા માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક કરણરાજ વાઘેલા નાઓએ વલસાડ જિલ્લાના નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને પકડવા અંગે ડ્રાઈવ રાખેલ હોય, જે અંગે પોલીસ ઇન્સ્પેક્ટર એઓ રૂઝ SOG Valsad નાઓના માર્ગદર્શન મુજબ SOGના પોલીસ કર્મચારીઓ નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને પકડવા અલગ અલગ દિશાઓમાં પ્રયત્નશીલ હતા. દરમિયાન ASI Ashokkumar Ramashankar તથા મોહમ્મદ સફી સુલેમાનભાઈ નાઓને સંયુક્ત રીતે મળેલ બાતમી હકીકત આધારે વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં ઇપિકોની કલમ 323, 504, 506(2), 114 તથા જીપી એક્ટ કલમ 135 મુજબના ગુનાના કામે નાસતા ફરતા આરોપી સોહેલ કુતુબુલ અહમદ ચુડિયાર ઉર્ફે મનિહાર, રહે ગોલાપુર, પોસ્ટ શીતલાગંજ, થાના કંધઈ, હનુમાનગંજ, તાલુકા પટ્ટી, જિલ્લા પ્રતાપગઢ, યુપીનાઓને વલસાડ સરોધી ગામ નેશનલ હાઈવે નંબર 48ના કેરીના માંડવા પાસેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વલસાડના પારનેરા સુગર ફેક્ટરી હાઈવે ઉપર સુરતના કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક ચાલક ગંભીર રીતે ઘાયલ. વલસાડના પારનેરા સુગર ફેક્ટરી હાઈવે નંબર 48 ઉપર સુરતનો કાર ચાલક પૂર ઝડપે કાર હંકારી લાવી બાઇક ચાલકને અડફેટે લેતા તેને ગંભીર ઈજાઓ પહોંચતા બાઇક ચાલકને સારવાર અર્થે 108 મારફતે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત સર્જનાર કાર ચાલકની પોલીસે ધરપકડ કરી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વલસાડના મોગરાવાડી 10 છાપરી મણિનગરમાં રહેતા કનૈયાસિંહ હરિસિંહ રાજપૂત મજૂરી કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે અને તેની સંતાનમાં 2 દીકરા છે, રવિ અને નીલ. તેઓ પણ મજૂરી કામ કરે છે. વલસાડના હાઈવે ઉપર આવેલી વિમ્સ હોટલના બાજુમાં બાંધકામ ચાલી રહ્યું છે, જેમાં મટીરિયલ લાખેલું હોય તેના પૈસા લેવા માટે નીલ Splendor bike number GJ 01 AM 2194 લઈને ગયો હતો અને ત્યાંથી પરત આવી રહ્યો હતો, ત્યારે Parnera Pardi sugar factory bridge national highway number 48 મુંબઈથી સુરત તરફ જવાના માર્ગ પરથી પસાર થઈ રહ્યો હતો. એ દરમિયાન પાછળથી આવેલી Sonet car number GJ 05 RY 4067નો ચાલક સુરત સચિનમાં રહેતો કમલેશ ગજઈ ડેકા, ઉંમર વર્ષ 37, તેઓ પૂર ઝડપે કાર હંકારી લાવીને નીલની બાઇકને અડફેટે લઈ અકસ્માત સર્જ્યો હતો, જેમાં નીલને ગંભીર ઈજાઓ પહોંચી હતી. સ્થાનિકોએ કાર ચાલક કમલેશને ઝડપી પાડ્યો હતો અને પોલીસને સોંપ્યો હતો. નીલને ગંભીર ઈજાઓ પહોંચતા તેઓને સારવાર અર્થે 108 મારફતે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ નીલને વધુ સારવાર માટે સુરત ખસેડાયો છે. રૂરલ પોલીસે અકસ્માતનો ગુનો નોંધી કાર ચાલકની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. વલસાડ રેલવે પોલીસની ટીમે પેટ્રોલિંગ દરમિયાન સયાજીનગરી એક્સપ્રેસ ટ્રેનમાંથી 46,229 રૂપિયાના દારૂના જથ્થા સાથે મહિલા સહિત 6 ઇસમોને ઝડપી પાડ્યા હતા. છેલ્લા કેટલાક મહિનાઓથી ટ્રેનમાં દારૂની હેરાફેરી મોટા પ્રમાણમાં થતી હોવાની ફરિયાદો ઉઠી હતી, જેને લઈ વલસાડ રેલવે પોલીસ ટીમ પેટ્રોલિંગમાં ફરતી હતી. તે દરમિયાન Valsad railway station platform number 2 પર સયાજીનગરી એક્સપ્રેસ ટ્રેનના S6 નંબરના કોચના શૌચાલય પાસે દારૂના જથ્થા ભરેલી બેગ હોય, જે અંગેની બાતમી મળતા વલસાડ આરપીએફ અને વલસાડ જીઆરપી પોલીસની સંયુક્ત ટીમે સયાજીનગરી એક્સપ્રેસ ટ્રેનના કોચ નંબર S6માં શૌચાલય પાસે મૂકેલી બેગ અને થેલામાં તપાસ કરતા દારૂનો જથ્થો મળી આવતા રેલવે પોલીસે 46,229 રૂપિયાના દારૂ સાથે વંદના નિષાદ, દિવ્યા ચૌહાણ, ગીતા રાજપૂત, નારાયણ પટનાયકને ઝડપી પાડી વલસાડ રેલવે પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. વલસાડ એસઓજીની ટીમે મિશન મિલાપ અંતર્ગત રાજસ્થાનના બુંદી જિલ્લામાંથી એક વર્ષ પહેલા ગુમ થયેલ યુવકનું પરિવાર સાથે મિલન કરાવ્યું. વલસાડ એસઓજીના વાપી બ્રાન્ચના પોલીસ કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બામણપૂજા ચેકપોસ્ટ પાસેથી એક 35 વર્ષીય ભિક્ષુક જેવા લગરવગર હાલતમાં ફરતા યુવક અંગે માહિતી મેળવી હતી, જેમાં જાણવા મળ્યું હતું કે આ વ્યક્તિનું નામ અબ્દુલ લતીફ અબ્દુલ હક છે. તે મૂળ રાજસ્થાનના બુંદીનો રહેવાસી છે. યુવક માનસિક અસ્વસ્થ હોવાનું પણ જણાતા તેની સાર સંભાળ માટે વાપીમાં સહયોગ હેલ્પિંગ હેન્ડ સંસ્થાનો સંપર્ક કરી ત્યાં તેની રહેવાની વ્યવસ્થા કરી હતી, જે બાદ તેમના પરિવારની ભાળ મેળવી તેમની સાથે સુખદ મિલન કરાવ્યું હતું. એસઓજીની ટીમે યુવકને સુરક્ષિત સ્થળે આશરો અપાવ્યા બાદ રાજસ્થાન પોલીસ મારફતે તેમના પરિવારનો સંપર્ક કર્યો હતો. પરિવારને અબ્દુલ લતીફ અબ્દુલ હકના ફોટો મોકલી ઓળખ કરાવી હતી. પરિવાર જોડે મોબાઈલ ફોનથી વિડીયો કોલ દ્વારા વાતચીત કરાવી હતી, જે બાદ યુવકના કાકા, કાકી, ભત્રીજા પરિવાર સાથે લેવા આવ્યા હતા, જેઓને અબ્દુલ લતીફ અબ્દુલ હક અંસારીનો કબજો સુપ્રત કરી પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યું છે. આ પ્રસંગે યુવકના પરિવારે વલસાડ જિલ્લા પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
ઉલ્લેખનીય છે કે મિશન મિલાપ અભિયાન પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ, સુરત વિભાગના સીધા માર્ગદર્શન હેઠળ તથા વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાની રાહબારી હેઠળ ગુમ, અપહરણ થયેલ સગીર વયના બાળકો તેમજ વ્યક્તિઓની માહિતી મેળવી શોધખોળ કરી પરિવાર સાથે સુખદ મિલાપ કરાવે છે. આ મિશન અંતર્ગત જ એસઓજી પીઆઈ એયુ રોઝના નેતૃત્વ હેઠળ એસઓજી ટીમના પોલીસ કર્મચારીઓ PSI BH Rathod, ASI Vikrambhai, head constable Kiritsinh, police constable Mahendra દાન દ્વારા ટીમ વર્કથી આ કામગીરી પાર પાડી હતી.